આજની ભાગદોડવાળી વ્યસ્ત જિંદગીમાં સામાન્ય રીતે દરેક વ્યક્તિ અવરજવર માટે પોતાને પોસાય તેવા વાહનોનો ઉપયોગ કરે છે, ત્યારે સરકારમાં ઉચ્ચ પદ ઉપર બિરાજેલ વ્યક્તિ સ્વેચ્છાએ સરકારી વાહનનો ઉપયોગ ત્યજીને સાયકલ પર અવરજવર કરે એ વાત માન્યામાં આવે? પરંતુ આ એક હકીકત છે. આજે એક એવી વિશિષ્ટ વ્યક્તિ વિશે વાત કરવી છે જે IAS ઓફિસર હોવા છતાં ઓફિસ જવા સાયકલ વાપરે છે. છોટાઉદેપુરમાં ટોક ઓફ the town બનેલા સરકારી અધિકારીની વાત પ્રસ્તુત છે. વર્તમાન સમયમાં 12થી 15 વર્ષના વિદ્યાર્થી સાયકલ ઉપર શાળાએ જવામાં પણ શરમ અનુભવે છે, ત્યારે સાયકલ ઉપર ઓફિસ જઈ રહેલા આ યુવાન છે છોટાઉદેપુરના પ્રાંત અધિકારી PRAVIN ચૌધરી. આમ તો IAS અધિકારીને સરકાર તરફથી ડ્રાઈવર સાથેની એસીવાળી ગાડી તથા અન્ય સવલતો આપવામાં આવે છે, પરંતુ પ્રવીણભાઈ તેમના નિવાસસ્થાનેથી ઓફિસ આવવા જવા માટે સાયકલનો જ ઉપયોગ કરે છે. એટલું જ નહીં, અન્ય કર્મચારીઓ કરતા પહેલા ઓફિસ પહોંચી જાય છે.
साइकिलिंग से इस बहाने एक नियमित मेरा व्यायाम हो रहा है, जो कि एक स्वस्थ रहने के लिए बहुत ज़रूरी है। और आप स्वस्थ अगर नहीं रहेंगे तो आपकी ऑफिस की प्रोडक्टिविटी पर भी असर पड़ता है। सभी से मेरी ये आशा है कि सभी से मेरी ये अपील भी है कि स्वयं को स्वस्थ रखें एवं एक स्वस्थ भारत का निर्माण करें, ताकि देश के विकास में सभी अपना अपना जो कंट्रीब्यूशन है वो कर सके अच्छे से।
એક જવાબદાર ઉચ્ચ અધિકારી હોવાથી સમયના અભાવે વ્યાયામ ન કરી શકતા પ્રવીણભાઈ ફિઝિકલ ફિટનેસ અંગે સભાન છે, એટલે જ નિયમિત સાયકલિંગ કરી તેઓ પોતાને તંદુરસ્ત રાખે છે. તેઓ માને છે કે ભારતના યુવાનો ફ્યુઅલ બાળીને બાઇકનો ઉપયોગ કરવા કે દેખાવ ખાતર લક્ઝુરિયસ કારનો ઉપયોગ કરવાને બદલે જો સ્વસ્થતાને મહત્વ આપીને સાયકલ વાપરે તો દેશનો વિકાસ ઝડપી બનશે. વળી પેટ્રોલ અને ડીઝલ જેવા પ્રાકૃતિક સંસાધનોનો સ્ત્રોત દિવસે દિવસે ઓછો થઈ રહ્યો છે, એવામાં જો સાયકલનો ઉપયોગ વધે તો પર્યાવરણ સંરક્ષણમાં પણ ફાયદો થાય. રાજસ્થાનના નાગોરના એક સામાન્ય પરિવારમાં જન્મેલા પ્રવીણભાઈનો પરિવાર આજે દેશનો એક અસામાન્ય પરિવાર બની ચૂક્યો છે. PRAVIN ચૌધરી મદ્રાસમાં આઈઆઈટીમાં અભ્યાસ બાદ 2014ની બેચના IAS અધિકારી બન્યા. તેમના એક મોટા બહેન 2009ની બેચના IAS છે અને બીજા બહેન 2012ના બેચના આઈપીએસ અધિકારી છે. પિતાની પ્રેરણાને અનુસરીને ચાલતા પ્રવીણભાઈની કાર્યશૈલી સાથે જીવનશૈલી પણ સાદગીસભર છે. સરકારી અધિકારીની આ પહેલને છોટાઉદેપુરના બુદ્ધિજીવીઓ અને લોકો પણ આવકારી રહ્યા છે.
જે યુવા વર્ગના જે લોકો છે એમને ખાસ તમારા સંદેશો પહોંચાડે છે કે તમે પણ તમારા પોતાના જે વ્હીકલ્સ જે તમારે ફ્યુઅલથી ચાલે છે એને બાજુમાં મૂકો, આ પ્રકારની બાઇસિકલનો ઉપયોગ કરો, થોડા ચાલતા ફરતા રહો, જેથી કરીને તમને આર્થિક ફાયદો થાય, તમારું શારીરિક સૌષ્ઠવ છે એ પણ જળવાઈ રહે.
આપણે આ સાહેબથી એક પ્રેરણા મળી છે અને આપણે પ્રેરણા લેવી જોઈએ કે એક IAS અધિકારી તરીકે પણ એ લોકો સાયકલ ચલાવવામાં શરમ નથી અનુભવતા. તો આનાથી આપણને પોલ્યુશનમાં ફાયદો થાય છે, ટ્રાફિક સમસ્યા ઓછી થાય છે અને આર્થિક રીતે પણ આપણી ફેમિલીને ફાયદો થાય છે.
એક સરકારી અધિકારીની સાદગી, પર્યાવરણ સંરક્ષણની સમજ અને સ્વાસ્થ્ય અંગેની જાગૃતતા યુવાનો, અધિકારીઓ તથા સમસ્ત સમાજ માટે પ્રેરણારૂપ છે. દૂરદર્શન સમાચાર માટે છોટાઉદેપુરથી જમીલ પઠાણનો રિપોર્ટ.